શ્રી ગણેશાય નમ મિત્રો આપ જોઈ યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ ત્રણ માર્ચ બે સોમવારના દિવસે આવતી ફાગણ માસના શુક્લ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થીની વ્રત કથા મહિમા પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ વક્રતુંડ મહાકાય સૂર્ય કોટિ સમર્વિઘ્ન કરુ મે દેવ સર્વ કાર્ય સુસર્વદા બોલો શિવ પાર્વતીના આનંદ ધન સિદ્ધિના દાતા સુભના પિતા સંતોષધન પ્રદાન કરનારા દેવતા સર્વપ્રથમ પૂજનીય બાપા ગણપતિની છે મિત્રો સનાતન ધર્મમાં વિનાયક ચતુર્થીનું ઘણું મહત્ત્વ છે માટે જ ભાદરવા માસના સુદ પક્ષની વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીનો જન્મદિવસ મનાવાય છે એટલા માટે મહિનાની જે બે ચતુર્થી આવે છે શુદ્ધ પક્ષમાં અને વદ પક્ષમાં એમાં શુદ્ધ પક્ષની જે વિનાયક ચતુર્થી કહેવાય છે અને વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી કહેવાય છે બંને ચતુર્થીનું ખાસ મહત્ત્વ છે એક ચતુર્થી એટલે કે વિનાયક ચતુર્થીમાં ભગવાન શ્રી ગણેશજીનો જન્મદિવસ મનાવાય છે ભગવાન શ્રી ગણેશને ગજમુખ તરીકે ઓળખાય છે ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે કારણ કે ચતુર્થી તિથિના દિવસે જ પ્રભુનો જન્મદિવસ ચતુર્થી તિથિના દિવસે જ પ્રભુજીના લગ્ન અને સંતાનની પ્રાપ્તિ પણ માટે આ ચતુર્થી તિથિના દિવસે જે ભક્તો ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરે છે વ્રત ઉપવાસ કરે છે દાન પુણ્ય કરે છે તેની ઉપર વિઘ્ન હરતા ભગવાન શ્રી ગણેશજીની કૃપા સદૈવ રહે છે સંકટો દૂર થાય છે જીવનમાં આવતી સમસ્યામાંથી મુક્તિ મળે છે આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીના સિદ્ધિ વિનાયક રૂપનું પૂજન થાય છે ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવું તે નિષેધ મનાય છે ભગવાન શ્રી ગણેશની આ દિવસે વિધિ વિધાનથી પૂજા કરે છે આ દિવસે ભગવાન શ્રી ગણેશનું સવારે પણ પૂજન થાય છે બપોરના સમયે અગિયાર અને બાર વાગ્યાની આસપાસ પણ થાય છે અને સાંજે પણ ભગવાન શ્રી ગણેશજીની પૂજા વિધિ પણ જાણી લઈએ વિનાયક ચતુર્થીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાના પરવારીને ભગવાન શ્રી ગણેશજીનું મનમાં સ્મરણ કરવું અને પૂજાનો સંકલ્પ અવશ્ય કરવો આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ હોય ફોટો હોય કે પૈસો સોપારી હોય જે પણ રૂપમાં બાપા બિરાજમાન રહેતા હોય તેની પૂજા કરવી જોઈએ અથવા માટીના ગણેશ છે પિત્તળના ગણેશ છે કોઈ પણ ધાતુના ગણેશ છે તાંબા ચાંદી આદિની પણ પૂજા કરી શકાય છે અલગ બાજો ઢાળીને ભગવાન શ્રી ગણેશજીની જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું ગંગા જળ શુદ્ધ જળથી સ્નાન કરાવીને બાપાને વસ્ત્ર અલંકાર આદિ પહેરાવવા જોઈએ ફોટો હોય તો ચિત્રજીને સાફ કરીને ભગવાન શ્રી ગણેશજીની સામે વસ્ત્ર જનેવ ચંદન દુર્વા અક્ષત ધૂપ દીપ સમી પુષ્પ અથવા સમીના પત્ર છે પીળા પુષ્પ છે લાલ પુષ્પ છે અને વિવિધ ફળ દ્વારા ભગવાન શ્રી ગણેશજીનું આજે પૂજન કરાય છે ભગવાન શ્રી ગણેશજીને દુર્વા ઘાસ અર્પિત કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે અને સિંદૂરનું તિલક કરવું બાપાને આ દિવસે ભગવાન શ્રી ગણેશને પ્રિય એવા મોદકના લાડુ છે ચણાના લોટના લાડુ છે કે પછી ગુંદીના લાડુ છે તેનો ભોગ સમર્પિત કરવો જોઈએ ઘરમાંથી પણ આપણે ભગવાન શ્રી ગણેશજીને નૈવેદ્યમાં લાપસી ભોગ ધરાવી શકાય છે પૂજા સંપન્ન થાય પછી પ્રભુજીની આરતી કરવી ભગવાન શ્રી ગણેશજીને આજે ખાસ કરીને નારિયેલ અને પૈસો સમર્પિત કરાય છે એ શ્રીફળ કે જે આખું શ્રીફળ છે માતા મહાલક્ષ્મીનું પ્રતિક છે તે પ્રભુજીને ધરાવીને જે આપણે ઘરે પૂજા કરી છે તે સાંજના સમયે કોઈ પણ મંદિરે તે નારિયેળને દાન કરી દેવું જોઈએ આ ઉપરાંત દક્ષિણા જે મૂકેલી છે ભગવાન શ્રી ગણેશજીની સામે તે બ્રાહ્મણોને દાન કરી દેવી જોઈએ અથવા મંદિરમાં પધરાવી દેવી જોઈએ આ રીતે ભગવાન શ્રી ગણેશજીનું આજે વિધિ વિધાનથી પૂજન થાય છે ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ વિનાયક ચતુર્થીના દિવસે એવું પણ કહેવાય છે કે સંકટ નાસન ગણેશ સ્તોત્ર છે ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરવા અથર્વ શીર્ષનો પાઠ છે તે પણ કરી શકાય છે જીવનમાં આવેલા બાધા વિઘ્નો દૂર થાય છે ભગવાન શ્રી ગણેશજીના મંદિરમાં જઈને સોપારી અર્પિત કરાય છે પાન અર્પિત કરાય છે નાગરવેલનું પાન હોય છે ભગવાન શ્રી ગણેશને અત્યંત પ્રિય છે આ ઉપરાંત ભગવાન શ્રી ગણેશજીના મંદિરમાં જઈને પાંચ ગુલાબની અગરબત્તી કરવાથી પણ પ્રભુજીની કૃપા પ્રાપ્ત થાય છે ગૌરી પુત્રને એકવીસ લાડુનો ભોગ અર્પિત કરાઈને અને પછી તે લાડુનો ભોગ જે સમર્પિત કર્યો છે તે નાના બાળકોમાં વેચી દેવામાં આવે પ્રસાદીના રૂપમાં તો પણ જે બુધ ગ્રહ છે તે કુંડળીમાં સારો થાય છે બુધવાર છે માટે ભગવાન શ્રી ગણેશજીને આ પ્રિય વાર છે માટે આજે લીલી વસ્તુનું દાન પણ કરી શકાય છે ગાય માતાને લીલું ઘાસ ખવડાવી શકાય છે મગનું દાન કરી શકાય છે જરૂરિયાતમંદને લીલા વસ્ત્ર છે લીલું ભોજન છે લીલી મીઠાઈ છે તે દાન કરી શકાય છે ભગવાન શ્રી ગણેશને સિંદૂર અત્યંત પ્રિય છે જે સિંદૂર આપણે હનુમાનજીને પણ લગાવીએ છીએ એ કેસરી સિંદૂરનું તિલક ભગવાન શ્રી ગણેશજીને લગાવાય છે જેમાં ગાયનું ઘી અને સિંદૂરને મિક્સ કરીને ભગવાન શ્રી ગણેશને તિલક કરાય છે આમ કરવાથી બીમારીઓનો ડર રહેતો નથી રોગીને પણ આ સિંદૂરનો તિલક લગાવવાથી ઘાતક રોગમાંથી પણ બચી શકાય છે તલનું તેલ પણ મેળવી શકાય છે અને સિંદૂર એ સિંદૂરથી ઘરના મેઇન ગેટ ઉપર લાભ અને સુખ પણ લખાય છે શુભ અને લાભ લખવાથી પણ ઘરમાં જે સકારાત્મક પ્રભાવ છે તે આવે છે આમ આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવાથી ભક્તોની સર્વે મનોકામના તો પૂર્ણ થાય છે જીવનમાં આયુનું વરદાન પ્રાપ્ત થાય છે પતિ પત્નીનું સુખ પ્રાપ્ત થાય છે અને મનોકામના પણ પૂર્ણ થાય છે ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી જે બહેનો સાસરે છે તેને પિયરમાંથી પણ સુખ પ્રાપ્ત થાય છે દુઃખ દરિદ્રતા મટે છે અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે આવો હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ ફાગણ માસના વિનાયક ચતુર્થીની વ્રત કથા બોલો ભગવાન શ્રી ગણેશજીની જય એક સમયની વાત છે એક ભાઈ બહેન એક ગામમાં રહેતા હતા બહેનનો નિયમ કે તે ભાઈનો ચહેરો જોવે પછી જ જમતી બહેનના લગ્ન થયા બહાર ગામ ગઈ અને ભાઈના પણ લગ્ન થયા ભાઈ ભાભી પણ તે જ ગામમાં રહે બાજુના ગામમાં બહેન રહે રોજ સવારે ઉઠીને બહેન જલ્દી જલ્દી બધું કામ પતાવીને પોતાના ભાઈનું મુખ જોવા આવતી હતી એક દિવસ રસ્તામાં એક પીપળના નીચે ગણેશજીની મૂર્તિ જોઈ અને ભગવાનની સામે તેણે હાથ જોડીને પ્રાર્થના કરી કે પોતાનો ચૂડી ચાંદલો અખંડ રહે અને એનું પિયર અર્થાત ભાઈ ભાભી હતા તે પણ સુખી થાય અમર રહે આમ કહીને તે નિત્ય ભાઈના દર્શન કરવા જતી હતી જંગલમાં ઝાડી કાકડા બોજ હતા તે તેના પગમાં પણ લાગતા હતા એક દિવસ ભાઈના ઘેરે બહેન પહોંચે છે બહેને ભાઈનું મુખ જોયું અને બેસી ગઈ ત્યારે ભાભીએ પૂછ્યું બહેનબા તમારા પગમાં તો ઘણું વાગ્યું છે આ સાંભળીને બહેન કહે છે ભાભી જંગલમાં બહુ જ કાકરા અને કાંટા છે તે પગમાં લાગ્યા છે આમ કહીને બહેન તો પોતાના ઘેરે ચાલી ગઈ ત્યારે ભાભી પોતાના પતિને કહે છે કે બહેન જે રસ્તેથી આવે છે તે રસ્તો સાફ કરાવી દો બહેનના પગમાં કાંટા વાગે છે રોજ તમારું મુખ જોવા આવે છે ત્યારે ત્યારે ભાઈ પણ કુલ્હાડી લઈને જંગલમાં જે રસ્તેથી બહેન આવતી હતી એ રસ્તો સાફ કરાવી દે છે ત્યાં ગણેશજીનું જે સ્થાનક હતું તે પણ હટાવી દે છે આ જોઈને ભગવાન શ્રી ગણેશ ઘણા ગુસ્સે થયા ત્યારે ગણેશજીની અવકૃપાથી ભાઈનું મૃત્યુ થયું તેને એક સાપ ડંખી ગયો બહેનને તો ખબર પણ નહીં ભાભી તો પોતાનું માથું કૂટીને બેઠી અંતિમ સંસ્કારનો સમય આવ્યો ત્યારે ભાભી રોતી રોતી લોકોને કહેવા લાગી કે તમે બધા ઊભા રહો તેમની બહેન હમણાં આવશે તેમનું મુખ જોવા માટે અંતિમ સંસ્કાર માટે થોડી રાહ જુઓ આ સાંભળીને લોકો કહેવા લાગ્યા કે આજે મુખ જોશે કાલે કેવી રીતે મુખ જોશે પરંતુ ભાભી છતાં પણ હઠ કરે છે કે આજે તો બહેનને તેમના ભાઈનું મુખ જોવા દો રોજની જેમ બહેન પણ પોતાના સાસરિયામાંથી ભાઈનું મુખ જોવા માટે નીકળે છે જંગલમાં ચાલતા ચાલતા તે વિચારે છે કે રસ્તો તો ઘણો સાફ કરી દીધો છે કોણે સાફ કર્યો હશે આમ વિચારતી વિચારતી બહેન ચાલી આવી છે ત્યાં જુએ છે કે પેલા ગણેશજીની મૂર્તિ પીપળાના ઝાડ નીચે ન હતી તેનું સ્થાનક હટાવી દેવામાં આવ્યું હતું આ જોઈને બહેન પાછા પેલા ગણપતિ જે બીજે સ્થાનકે બેસાડ્યા હતા ત્યાંથી લઈને સાફ સુથરું સ્થાન કરીને ત્યાં ભગવાન શ્રી ગણેશને બિરાજમાન કરે છે અને હાથ જોડીને પ્રાર્થના કરે છે હે ભગવાન શ્રી ગણેશજી મારા સુહાગને અમર રાખજો મારા પિયરિયાને પણ અમર રાખજો આમ બોલીને બહેન તો આગળ નીકળી ત્યારે ભગવાન શ્રી ગણેશજી વિચારે છે કે જો મેં આની ન સાંભળી તો મારું કોઈ સાંભળશે નહીં મારી કોઈ પૂજા કરશે નહીં ત્યારે સિદ્ધિ વિનાયક એક વડીલનું રૂપ ધારણ કરીને બહેનને અવાજ દે છે બેટી અહીં આવ આ ખેજડીની સાત પત્તી લઈ જા કાચા દૂધમાં મેળવીને ભાઈ ઉપર છાંટી દે છે તારો ભાઈ ઊભો થઈ જશે આ સાંભળીને બહેને હા કહી અને પાછળ વડીને જોયું તો ત્યાં કોઈ ન મળે પછી બહેન વિચારવા લાગી કે ઠીક છે જે સાંભળ્યું એવું જ કરીશ સાત પતિ ખીજડાની લઈને તે ભાઈના ઘેરે પહોંચે છે ત્યાં જુએ છે કે લોકો ભેગા થઈ ગયા છે અને ભાભી બેઠી બેઠી રોવે છે ભાઈની લાશ રાખેલી છે ત્યારે બહેન તો માર્ગમાં જે પેલા વડીલે વાત કરી હતી તે જ નિયમથી તે સાત પતિ જે ખીજડાની હતી તે દૂધમાં મેળવીને ભાઈ ઉપર છાંટે છે છાંટતા જ ભાઈ ઊભો થઈ ગયો ત્યારે ભાઈ બહેનને કહે છે કે બહેન મને લાગે છે કે હું વધુ જ કંઈક ઊંઘી ગયો અને આ ઊંઘમાં મને ખબર જ ના પડી કે હું ક્યાં છું ત્યારે બહેન બોલી કે ભાઈ આવી ઊંઘ તો દુશ્મનને પણ ના આવે બધી વાત બહેન ભાઈને કહે છે ભાભી પણ પ્રસન્ન થઈ જાય છે બહેનની ભક્તિથી કે હાલો નણંદબાને કારણે તેનો ચૂડી ચાંદલો અખંડ રહ્યો માટે કહેવાય છે કે ફાગણ માસની જે વિનાયક ચતુર્થી છે તે ચમત્કારિક લાભ પાવાવાળી છે આ દિવસે જે કોઈ ભક્ત વ્રત રાખે છે તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે સુખની પ્રાપ્તિ થાય છે કૌટુંબિક સુખની પ્રાપ્તિ થાય છે એવા ભગવાન વિનાયક દેવને આપણે પ્રાર્થના કરીએ કે હે વિનાયક દેવ તમે જેવા બહેનને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર કથા કહેનાર આપની પૂજા કરનાર કથા સાંભળનાર સૌને ફળજો બોલો વિનાયક દેવ બની છે તો મિત્રો આપણે સાંભળી ફાગણ માસના સુદ પક્ષની વિનાયક ચતુર્થીની વ્રત કથા મહિમા પૂજન વિધિ મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે ભગવાન શ્રી કૃષ્ણએ આ ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું હતું ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી શ્રી કૃષ્ણ ભગવાન ઉપર ચડેલો ખોટો આળ આરોપ દૂર થયો હતો માટે આ વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવું તે હિતકારી નથી પરંતુ ચંદ્રનું પ્રતિબિંબ છે તે જોઈ શકાય છે ચંદ્રદેવે આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીની હાસી ઉડાવી હતી એટલા માટે ભગવાન શ્રી ગણેશજી આજે ચંદ્રદેવ ઉપર કોપિત થયા હતા એ કારણે પણ ચંદ્ર દર્શન કરવું તે હિતકારી મનાતું નથી પરંતુ વધ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્રદેવનું દર્શન કરીને પૂજન કરાય છે કારણ કે ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશજીને મનાવી લીધા હતા વ્રત કરીને પ્રભુ પ્રસન્ન થયા અને ચંદ્રદેવને આશીર્વાદ પણ આપ્યા હતા ભગવાન શ્રી ગણેશજીના બાર નામ છે ઓમ સુમુખાય નમઃ ઓમ એકદંતાય નમઃ ઓમ કપિલાય નમઃ ઓમ ગજકર્ણાય નં લંબોદરાય નમ ઓમ વિકટાય નમ ઓમ વિઘ્ન વિનાશકાય નમ ઓનાયકાય નમ ઓમ ધૂમ્રકેતવે નધ્યક્ષા નમ ઓલચંદ્રાય નજાનનાય ન બુલુ ભગવાન શ્રી ગણેશજીની જે ઓમ એકદંતાય વિદમ વક્રતુંડાય ધીમી તો દી પ્રચોદયાત મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ